સરપંચ શ્રી, ગ્રામ સભા કેમ નથી આપણે યોજી?
મારી હારે વાત જ નહીં, મારી હારે કોઈ વાત જ નહીં કરવાની.
હા,
મારો કોઈ બાપ નથી.
બાપ નથી નહીં, ગ્રામ સભા હતી કેમ નહીં પંદરમી ઓગસ્ટે?
મારે હારે તારી હારે હું વાત કરવા નથી માંગતો. તારે જ્યાં જવું હોય ત્યાં જા. મારો નસુ કેસમાં મને એટેકનો દર્દી છોવું પડે.
તમારે ગ્રામ સભા નથી યોજવાની થતી?
જવા દે.
તમારે નિયમમાં નથી આવતી?
તું કોઈ મારો બાપ નથી, તું જવા દે. હાલ.
ગ્રામ સભા યોજવાની છે, નથી યોજવાની?
તારે જ્યાં જવું હોય ત્યાં જા, અહીંથી ઉપર ઉપર ઉપર, તું ઉપર અહીંથી હાલ ઉપર.
તમે એટલે નહીં યોજવાની થાય? નહીં, તમે કઈ કરો
કાંઈ મારે જો શાંતિથી દવા ખાઉં છું. હાલ ઉપર
દવા ખાવા ઈ તમે વચારે ઈ શબ્દ મૂકી દો માં, હું બીમાર છું, દર્દી છું, ઈ મને ના આવે.
જા જા. તું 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 અહીંથી ઉપર એટલે
હું ગામનો યુવાન નાગરિક છું.
તું
તમારે ગ્રામ સભા યોજવાની તમારા નિયમમાં આવે કે નથી આવતી?
સરકારમાં જા, જ્યાં જવું ત્યાં જા, જ્યાં જવું ત્યાં જા, જા જ્યાં જવું ત્યાં જા.
હે, તમે નહીં યોજો?
તને ટૂંકો જવાબ દીધો, ઉપર અહીંથી જા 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 જા.
ગમે એવું કરી લો મારી રીતે, તમે કઈ નહીં કરો એમ
તું સરપંચ થઈ જા, જા થઈ જા.
તો મૂકી દો ખુરશી, એટલે હું કાલ બેસી જાઉં
તારા જેવા તો કેટલા મારા હામાં હાર્યા લડ્યા ને હારીને ઘર ભેગી ના થઈ ગયા.
પછી. હા, બીજું કઈ કહેવા માંગો?
હે બાપુ, કેટલા હારીને વૈયા ગયા, સમજી ગયો?
હા, બાપુ અહીંયા જ છે. તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે કે નહીં?
તારે મારી હારે બોલવાનું નહીં. તારી હારે તારા બાપ નહીં કહી દેજે ને તારો દાદો હોય તો કહી દેજે. તારે મારી હારે લાંબી કરવાની નહીં કાંઈ. હાલ ઉપર
તમે મારા બાપ લગી પૂગોમાં, હું તમારી હારે પ્રેમથી વાત કરવા આવ્યો.
તું જવા દે અહીંથી.
હું પીપળી ગામનો યુવાન નાગરિક છું.
તારે તારે મારી હારે બોલવાનું નહીં, જવા દે. તમને સમાજમાં અમે વીઘો જમીન આપીએ, તમારી ડોહી મરી જાય ને વાઘરીને અમે સજા કરાવીએ તોય તમે અમારી કરવા આવો છો.
હે, અરે તમે એટલે હું કઈ એમાં ઉપકાર કરી ગયો અમારા ઉપર?
હું ઉપકાર એટલે તમે મારે મૂકી ગયા એમ ને બધું?
હે,
તમે હું મારે મૂકી ગયા તમારો આમાં ઉપકાર?
મૂકી ગયાની વાત નથી. ગ્રામ સભા તમારા નિયમમાં આવે કે નહીં? સરપંચને હું પૂછું છું પીપળી ગામના કે તમારા નિયમમાં ગ્રામ સભા યોજવાનું આવે કે નહીં? પંદરમી ઓગસ્ટને દિવસે કેમ નહોતી?
તારે મારી હારે દલીલ નહીં. હું તને ટૂંકો જવાબ દઈ દીધો, જા. મારી હારે તારે વાત જ નહીં કરવાની, જવા દે.
એટલે તમારા તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે, હા કે ના?
તારે મારી હારે દલીલ કરવાની નહીં. તારે મારે કોઈ બોલે વ્યવહાર નહીં ઉપડવાને.
અરે હું અહીંયા હું કઈ, તમે એમ કહો કે નીકળ બાયણે એટલે ઓફિસ સરકારી છે.
હા,
તમે મને એમ કહો કે તું નીકળ બહાર.
તારે ઉભો રે. હવે તો હવે જે હવે તેજી મૂક્યો છો હવે.
અરે તમે બોલાવી હા હા, વાંધો નહીં, તમે ફોન કરો.
એ તું આના ભેગો છે?
હા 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 હું કામે અહીંયા આવતો રે ભાઈ અંદર.
તું આના ભેગો આવ્યો? શું કરવા આવ્યો તું? તું શું આવ્યો
અરે એ મારા ભેગો રજૂઆત કરવા આવ્યો, રજૂઆત કરવા.
એમ? આના ભેગો છે આની રજૂઆતમાં તું શું તારી રજૂઆત બોલ.
હા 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 હા, એ હું બોલું છું.
તું નહીં, તું કે તારે શું રજૂઆત છે?
હા ભાઈ, તમે અરે તમે મારી આ તો તમે બોલાવી લ્યો, વાંધો નહીં, હું અહીં ઊભો
ઉભો રે, ઉભો રે, હવે ઉભો રે. આ બે બેહો બાકડે, આગળ જવાબ આપું.
બાકડે જ બેહીએ.
બેહો બાકડે. હવે આ મને એમ હતું તહેવાર નથી બગાડતો.
અરે તમે એમ નહીં, તમે બીજાને કેમ તમે એમ પાવરથી એમ કહો કે તું હું કામે આવ્યો?
નહીં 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 નહીં, તું હવે તારા જેવા તો કંઈક આવીને વૈયા ગયા.
પંચાયત office, panchayat office government office છે, વયા ગયા એટલે.
મારા આગળ કોમ નહીં. જો આ બાકડે બેહવાનું છે, બે અહીંયા. તારે કામ હોય તો અહીંયા અહીં બોલ.
અરે એક જ પ્રશ્ન પૂછવા આવ્યો, ગ્રામ સભાનું આયોજન કરવાનું છે પીપળી ગામમાં?
તું કોઈ આ ગામનો દાઉદ ઇબ્રાહિમ નથી, તને હું જવાબ દેવા માટે નક્કી કરેલો નથી.
અને પ્રેમથી પૂછવા જાય.